નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં એપ્રિલ મહિનો તપી રહ્યો છે. માર્ચ માસથી કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે. છેલ્લા કેટલાક દિવસોથી અમરેલી, રાજકોટ અને અમદાવાદ સહિતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ચાલીસને પાર પહોંચી ગયો છે. ગરમીના ટોર્ચર વચ્ચે ચિંતાની વાત એ છે કે આગામી દિવસોમાં હવામાન વિભાગે કાળઝાળ ગરમીની આગાહી કરી છે. ગુજરાતમાં ગરમીનો પારો હજુ પણ ઊંચકાઈ શકે છે. આગામી ચાર દિવસ માટે રાજ્યના અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી સાતમી મે એટલે કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટેના મતદાનના દિવસે હીટવેવની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે મતદાનના દિવસે જ ગરમી તમામ રેકોર્ડ તોડી નાખશે. સાત મે થી નવ મે સુધી ગુજરાતમાં કાળઝાળ ગરમી પડવાની સંભાવના છે. રાજ્યના ચાર શહેરોમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રી પહોંચશે તો અન્ય ચાર શહેરોમાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાશે. આ દિવસોમાં સૌથી વધુ તેતાલીસ ડિગ્રી તાપમાન અમરેલી સહિતના વિસ્તારોમાં નોંધાશે. વલ્લભ વિદ્યાનગર વડોદરામાં એકતાલીસ ડિગ્રીની વધુ તાપમાન પહોંચશે.